અરવલ્લીના મોડાસા ખાતે સરકારી એન્જિનિયરિંગ કોલેજમાં યોજાનાર 264 કરોડ રૂપિયાના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આગમનને લઈને જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. 21 ડિસેમ્બર 2023ના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે 264 કરોડના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યોમાં રોડ, સિંચાઈ, ઉર્જા વિભાગ તેમજ સામાજિક અને નબળા વર્ગોની યોજનાઓના લાભ લાભાર્થીઓને મુખ્યમંત્રીના હસ્તે અર્પણ કરવામાં આવનાર છે. ત્યારે અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ દ્વારા મુખ્યમંત્રીના હસ્તે થનાર ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અરવલ્લીની જનતાને ઉપસ્થિત રહેવા અપીલ કરી છે. કાર્યક્રમ અંતર્ગત અરવલ્લી જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં સ્થળ ચકાસણી અને બેઠક યોજીને કલેક્ટર દ્વારા સંબંધિત વિભાગોને જરૂરી સૂચનાઓ આપી તેમજ સુચારુરૂપે આયોજન થાય તે માટે જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
આપને સૌને માટે હર્ષની વાત છે કે આપના માનનીય મુખ્યમંત્રી શ્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ આપના વચ્ચે મોડાસામાં આવવાના છે. સાહેબ 21 તારીખને સવારે 10:30 કલાકનો કાર્યક્રમ છે. 10:30 વાગે અહીંયા આપની વચ્ચે ઉપસ્થિત રહેવાના છે. આમાં સાહેબ આપને ખાતમુહૂર્ત અને લોકાર્પણના 264 કરોડનીથી વધારેના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. એમાં રોડના કામો છે, સિંચાઈના કામો છે, ઉર્જા વિભાગના પણ કામો છે અને ઘણા બધા જે સામાજિક અને નબળા વર્ગો માટે જે કાર્યક્રમો છે, એમની જે યોજનાઓ છે, એમના લાભાર્થીઓને પણ પોતાને હસ્તે એમને સન્માનિત કરવાના છે, યોજનાઓના લાભ એમના વરદ હસ્તે આપવાના છે. એટલે આપ સૌને, અરવલ્લીની જનતાને મારું આગ્રહ છે કે આપ પણ આ કાર્યક્રમમાં પધારજો. સાહેબની જે એમના માર્ગદર્શન છે, પ્રેરણાદાયક ઉદ્બોધન છે, એમના આપને લાભો લઈએ અને આ ખૂબ ઉત્સાહપૂર્વક આપના માનનીય લોકલાડીલા મુખ્યમંત્રીશ્રીના આપને સ્વાગત કરીએ.